સીતારામ બધાયની. તો આપણે તબેલામાં ગોડાઉનનું કામકાજ હાલે ને, એમાં એ વટાણે ઉપર ચડાવે પતરા, ગેલવેના પતરા
દિવાલ ત્રાણી ત્યાંથી અહીં વધારે મોબાઈલ છે ને
ભેહું માટે સ્પેશિયલ બને. હા, તો જવો અહીં હાલે કામકાજ, એન ઉપર હે ચડાવવાના.
ત્યાંથી લઈ હું તો
ગોડાઉનનું કામકાજ જવો સેન્ટર બધું પૂરું થયું.
એનો
ત્યાં ભેહું, આ ભેહું બંધાય ને આ જ છે.
કડ મુકાય તો ભલે મુકાય, આ બે બે
આમાં બધું કૂસો ભરવા થાય. ભેહુંનું તો છે, એટલે ભેહુંને તો કંઈ એમાં અંદર બાંધવાની જરૂર નથી, ખુલ્યું જોઈએ અહીંની અહીં. ને એનું પતરું અહીંયા હે, મેં કે આવે તારે એના રહેવું હોય તો.
પતરું તો એના માપમાં
આ સ્પેશિયલ કૂસો ભરવાનું જ છે.
ધક્કો મારીએ ને તો ઓલું
તો એમાં અટાણે પતરા ચડાવે. જો ઉપર બધું એટલું થઈ ગયેલ છે, પેઢિયા બેઠિયા ગોઠવાઈ ગયો છે.
ઓલા પતરાને હારે રાખીએ તો આ આઠ ઇંચ થઈ જાય.
એટલે શિયાર પતરા, બે પતરા ચડાવ્યા, બે પતરા ચડાવ્યા.
એ હટાવે હટે જાય દેખામાં એક હારવાર કરીને ચડાવી દ્યો. દિવાલમાં કઈ ફેરી હે તો ખબર પડે જાય, એમ કઈને આ છ ઇંચ કરે એટલે આખની દિવાલનો ફેર ખબર પડે જાય. એટલો બધો ફેરી ન હોય તમારો બે બે.
બહુ મોટું બધું હે, આખો કુસો હમાઈ જાય.
એની સો એની સો કરી નાખ.
આ બધો માલ જુઓ, આમાં આ બધું પડ્યું તું, એ બધો માલ એને પડ્યો. આ જૂનું બુલેટ પડ્યું,
હા બસ રેડી.
દુનિયાનો માલ આમાં પડ્યો હતો.
હા બસ એટલો ફેર નીકળે.
આ ઓર આ આ પિલરથી આગમના બે ઓલા ઉતા પાડડાઓને બાંધવાના, ને આ એટલે વધાર્યું અહીંની. તો જે પાડડાને બાંધવાના હતા ને એમાં આ બધો એકમાં માલ પડ્યો હતો, એકમાં પાડડા બંધાતા ને એકમાં બધો માલ પડ્યો હતો. ઓણિયું દુનિયાનું હે. આ બધા હાથીઓનો હે માલ.
તો છ ઇંચ જ આપણે રાખ્યું હતું.
ટ્રેક્ટર પેલા હાથીઓ હકાતા ને તો એ બરધુના હાથીઓનો માલ હે. આ દુનિયાનું પડ્યું. આ બધું આમાં થોડુંક રાખવાનું હે ને થોડુંક બધું ભંગારમાં દેવાનું હે ને એવી રીતના હે.
હા બસ ચાલો
આ જો આનો સારો ભાવ આવે તો આ વેચું હો ભાઈ. જો બુલેટ જૂનવાણી હે, અમારે એવા હાંકતા ને તેને પડ્યું ચાલુ હે એકદમ રેડી. જો કોઈને જૂના બુલેટનો શોખ હોય ને કોઈને લેવું હોય તો કિંમત કીજો. આખું દેખાડા હું.
જય હાથ છે.
આ રહોડું હે,
ઓલું પતરું કાઢવા માંગે.
કોકનો ફોન આ પડ્યો ને એ વાગે.
બહાર કાઢવા માંગે વાતથી.
ને જો આ રહી છે દરવાજો, આ આવી છે ગેટ, ડેલો એવડો મોટો. આથી સીધું અહીં ભીહુંની મગટું ભરાઈને અહીં નાખી જ દેવાનું. આ બધી ઊભી મગટું નાખ્યું તો ખાધું, સવારમાં પૂરા ખાધા.
ત્રાહા ત્રાહા સડે એટલી આકોરે એક ઇંચ નીકળે વાંથી ત્રાહું પતરું બેહે.
પતરા સડાવવામાં કાંઈ વાલે
દિવાલ દિવાલો ઈ બે, મારું કહેવાનું કામ છે. આ દિવાલ
કાં તમારે બે શબ્દ કાં વાકાતરા હવે હે ઘણી કઈ નહીં, પછી અમારે કાંઈ વાલે.
આગળ કઈ નહીં. આ દિવાલ થોડી કાટખૂણે છે. આ આ દિવાલ અહીં કાટખૂણે છે, કાટખૂણો મૂક્યો તો કાટખૂણા વાંધો નહીં. તો બે આ પલ્લો હરખો હોવો જોઈએ, બે નો ઓલો નો નાનો એ બે છેડા.
જો ઓલી ગમાણી હે ને એ કાઢ નાખીએ.
ઓલું પતરું હે ને એ બહાર કાઢવા માંગે, બીજું કઈ નહીં. આ કાઢો ભાઈ,
વાંથી તો ઓલો છેડો અહીં જરાક કાઢો
અહીં ચડી રોતી યાર. શેણી કાં હે?
ઈ વારે
દોરી મારીએ તો જ ખબર પડી આ પતરું સીધો કે નહીં. બહાર કાઢે ને ખબર પડે છે.
ક્યાં અહીંયા પીડિયા પાસ ચડું ને?
હા,
અહીંયા નામ
ઓલા પતરા હરખા નહીં રહેતા હોય ને તો વાં
એ જરાક છેડા.
કઈ કરનું એ?
બહાર કાઢીને હાથ એક નીકળે. ઓલે છેડે પતરું સડાવો, ઓલે છેડે તો ખબર પડે જાય. ઓલે છેડે
હાલો તો અહીંયા આ ઉપાડી વાંધો. એક પતરું ભલે હવે.
ડાવરો થતો ને.
હા, તો અહીંયા ઉપર ઉપર વયો જાય તો એક ફેરે ઊંધું છે કે નહીં?
હા હા, ના ના, હવરું જ છે. આ રહ્યા.
ના, આથી ફિટ કરવો હોય તો એ અહીં આવું જોઈએ ને, આવું ફેરવી નાખો. હાલ ને ઉપર જવા દે.
ઈ નહીં, આ આ આણું કે આ કિનારીનું ઈ હેઠુંથી કરવું પડે ને, આ તા ન થાય ને. ઈ હતા કરે માર ધક્કો છે, માર માર મારે છે થોડો. વાહ વાહ,
દિવાલને હારે હાર રાખ.
જોતે જોતે એવું સર્વિસ કરજે. આઈ રહી હે એ તારા તારું ખીચતા જરાક.
જો આ કામકાજ હાલે, આ કામકાજ ત્યાં આખો દી લગભગ હાલવાનું હે. તો આપણે પાસે મુલાકાત લીહું. કાં પૂગ્યું અહીં ને અટાણે વાગ્યો સાડા બાર, ફૂલ ફૂલ તડીકો પડે. જો આથી તમને દેખાડે ને તો અહીં હે. હે પછી બપોરા પાણી કરાવી લઈએ. ઈ આગળ પછી બપોરા બધાય બપોરા ટાણે કરી લઈએ માણસો પણ. પછી પાછું કામ ચાલુ કરીએ એટલે ઈ હાલીએ જ કામ. હમારા જય ક્યાં કર રહા હૈ?